જય માતાજી, જય રાજપૂતાના, જય ઝાલાવાડ. મારે વાત કરવી છે એક શૌર્ય ગાથાની, મારે વાત કરવી છે આઈ જોમ્બાઈ માની, મારે વાત કરવી છે વીર પાળિયાઓની, મારે વાત કરવી છે સતીત્વની ગાથાની. માતા સરસ્વતી વિનવું ને ગણપત લાગુ પાય, સતી જોમ્બાઈમાં અને પાળિયાઓની વાત કહેતા હૈયે હરખ નમાય. પરમારોએ થરપાકરથી કચ્છમાં થઈ સૌરાષ્ટ્રમાં કર્યા છે પ્રયાણ, સંવંત બારસો પંદરમાં આવ્યાનું મળે છે પ્રમાણ. વીર મુજોજીને ઠાકોર લગધીરજી સાથે માત જોમબાઈ માંડવાના ડુંગરો પાર કર્યાને આવ્યા પવિત્ર ધરતીમાં. ઈષ્ટદેવ માંડવરાયજીને પધરાવ્યા હતા જે રથમાં, ખૂંચી ગયું પૈડું નદીની રેતીની ઢગમાં. લગધીરજી કરે છે વિનંતી, પ્રભુ દયા કરી બહાર પધારો, અમે કરીશું અહીં જ વસવાટ અને તમને વધારે બિરાજમાન કરાવશું. મંદિર બંધાવી પ્રસ્થાપિત કરીશું, અટલ વિશ્વાસને શ્રદ્ધાની સાક્ષી પૂરશું. ત્યાં તો હતું વઢવાણના રાજા વિસળદેવનું રાજ, રજા લીધા વગર લગધીરજી કેમ કરે વસવાટ? વઢવાણે જઈ રજા લઈ રાજ્ય સ્થાપ્યું, લગધીરજીને વિસળદેવ પાસે જવાનું રોજ કહેણ આપ્યું. સાયલા ચભાડોની કુંવરી હતી વિસળદેવની પત્ની, મંથરા જેવી હતી એની એક દાસી અદેખી. દાસીએ કહ્યું, રાણીબા લગધીરજી તો રોજ આવે છે મહેલમાં, એની બહેનના રાજા સાથે વિવાહ કરવાના લઈને ઓરતા. રાણી ખીજે ભરાણી, મારી સોતન તો નહીં લાવવા દઉં, એ પહેલાં તો એના આખાય ખાનદાનનું ઢીમ ઢાળી દઉં. રાણીએ તો કહેણ મોકલ્યા સાયલા ચભાડો થઈ ગયા હવે ગમે તે ભોગે પરમારોને મારવા. શિકારે નીકળ્યા ચભાડ સરદારો, ઘાયલ કર્યું એક તેતર, ઉડતું બીતું સંતાતું જઈ પડ્યું થઈ વીર વિખે. વીર ક્ષત્રાણી આઈ જોમબાઈ માની જઈ પડ્યું એક ગોદમાં, વીર મોજોજીને લગધીરજી આડોટ્યા હતા જે કોખમાં. શિકારી ચભાડ સૈનિકો ભરાયા અત્યંત ક્રોધે, લાવો અમારો શિકાર કોઈ ના આવે અમારી તોલે. સાડીનો છેડલો સરખો કરી માતે લીધી છે તલવાર, એક હાથમાં તેતર પકડ્યું, આંખમાંથી વરસે છે અંગાર. તમે ક્ષત્રિયની રીતને સિદ્ધ ના જાણો, અમારો આસરા ધર્મ છે મહાન, આવ્યું છે અમારે આશરે તો હવે એને ઊની ના આવે આંચ. આનું પરિણામ આવશે ખરાબ એવી ધમકીઓ બતાવી રહ્યા છે ચભાડ. રાજપૂતાણી પણ બોલી ઉઠી, ધર્મની રક્ષા કરનારા નથી કરતા પરિણામની દરકાર. લગધીરજી તો હતા વઢવાણે, માએ મુજોજીને કરી હાકલ, મુજોજીએ સાથીઓ સંગ બહાર આવી કાઢી છે કુંવારી તલવાર. માથે રૂડા કેસરિયા શોભેને હાથમાં છે શમશેર, હાંકલા પડકારા સાથે ઉડી રહ્યા છે લોહીના ફુવાર. પાંચસો ચભાડો સામે ફક્ત બસો એક વીરવા લડી રહ્યા, છતાં એ તો બધાને ભારે પડી રહ્યા. મૂળી ગામમાં સંગ્રામ ખેલાણો, આ તો ભાઈ લડવૈયો કેસરીય રંગે રંગાણો. થર થર ધર થર ધરતી ધ્રુજી, ધણ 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 ડુંગરા ડોલિયા. માતાએ ધાવણમાં જે શૌર્યરસ પીવડાવ્યો હતો, ગીતાનું જ્ઞાન આપીને મોતને ભય ભગાડ્યો હતો. સોઢા પરમારો સાવજ સમાન દહાડી રહ્યા, એક એક પરમાર સૌને ભારે પડી રહ્યા. માથા કપાણા છતાં લડતા રહ્યા, એ તો વર્ષોથી શૌર્યની સાક્ષી પૂરતા રહ્યા. ધર્મ અને અધર્મની લડાઈ છે જામીમાં, જોમબાઈમાં પણ લડવા આવી. ચભાડોના ઢીમ ઢળી રહ્યા, એ તો સાયલા ભણી ભાગી રહ્યા. સંવંત બારસો પંદરમાં થયો જે સંગ્રામ, વીર રતનસિંહના પુત્ર મુજાજીએ રણક્ષેત્રે કર્યું અમરનામ.
પાંચસો ચભાડ રાજપૂતોને એકસો ચાલીસ સૈનિક પરમાર પક્ષે અખાત્રીજના દિવસે કામ આવ્યા હરખે. પુત્ર પાછળ આઈ જોમ્બાઈમાં સતી થયા આવા દાખલા તો જવલે જ જોવા મળે. દુનિયામાં તો કેટલાય દાખલા જડે કે એક ક્ષત્રાણી એના પતિ પાછળ સતી થયા, પણ સોઢા પરમારોના ઇતિહાસમાં તો એક માતા તેના પુત્ર પાછળ સતી થયા. પરમાર મુજોજી કેવું પાક્યું છે દૂધ, એક તેતરના કારણે કર્યું છે યુદ્ધ. મુજાજીનું માથું ખોળામાં લઈ માત જોમ્બાઈમાં અમર થઈ ગયા. આજે પણ કોઈ સ્ત્રીને ધાવણ ન આવતું હોય તો એ જોમ્બાઈમાની ડેરીએ પોલકાથી સાફ કરે અને પહેરે તો એને ધાવણ આવવા લાગે છે. આજની તારીખે પણ મૂડીના પાદરે એકસો ચાલીસ પાળિયાઓ અને સતી જોમ્બાઈમાં એ ધર્મયુદ્ધની સાક્ષી સમાન હાજરા હાજર છે. આપણા ક્ષાત્ર ધર્મના આસરાના ધર્મનું પાલન કરતા એ વીરવાઓ આજે પણ સાક્ષાત છે. માતભૂમિની રક્ષા ખાતર આપણા કેટલાય ક્ષત્રિયોએ શહાદત વહોરી અને ક્ષત્રાણીઓએ એનું અસમત જાળવવા જોહરની આગ ચલાવી છે. જય માતાજી, જય રાજપૂતાના, જય ઝાલાવાડ.